સમાચાર આવી રહ્યા છે મહીસાગરના બાલાસિનોરથી. બાલાસિનોરથી અંબાજી પગપાળા સંઘ માં અંબાના રથ સાથે પ્રસ્થાન. અઠ્યાવીસમાં વર્ષ નવયુવાન મંડળ મેન બજાર પગપાળા સંઘ દ્વારા અંબાજી તરફ પ્રસ્થાન કરાયું, જેમાં સાઠથી વધુ જેટલા માઈ ભક્તો આ પગપાળા સંઘમાં જોડાયા હતા. મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી અંબાજી માતાજીના મહાકુંભમાં જવા માટે બાલાસિનોરથી અંબાજી પગપાળા સંઘનું રવિવારે સવારે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. સમસ્ત બાલાસિનોર નગરના નવયુવક મંડળ પગપાળા સંઘમાં બાવન ગજની ધજા સાથે બોલ મારી અંબે જય જય અંબેના ગગનભેદી નાદ સાથે નવયુવક મંડળ દ્વારા બાલાસિનોરથી અંબાજી પગપાળા સંઘ રવાના થયો હતો. આ સંઘને યુવા નેતા પાર્થ પાઠક દ્વારા પગપાળા સંઘ પ્રસ્થાન કરવામાં આવ્યો હતો, જેમાં સાઠથી વધુ માઈ ભક્તો આ પગપાળા સંઘમાં જોડાયા હતા. તમામ સમાજના લોકોએ એકત્રિત થઈ અઠ્યાવીસ વર્ષથી પગપાળા નીકળતા સંઘના પ્રસ્થાન કરાવવા માટે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બાલાસિનોર નગરમાં ગરબાની રમઝટ વચ્ચે રથ સાથે સંઘને પ્રસ્થાન કરાવવા માટે બાલાસિનોર નગરના તમામ લોકો કેદારેશ્વર મહાદેવ મંદિર સુધી સાથે જોડાયા હતા અને બોલ મારી અંબે જય જય અંબેના નારાથી બાલાસિનોર નગર ગુંજી ઉઠ્યું હતું. શમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
કરો સ્ટાર્ટ.
બાલાસિનોર નવયુવક મંડળ છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અમે આ સંઘ લઈ રહ્યા છે. ઓગણીસો સત્તાણુંથી આ સંઘ અમારો શરૂ થયો. એ અમે પહેલાં સાત જણથી શરૂઆત કરી, આજે સિત્તેર જણનો અમારો સંઘ જઈ રહ્યો છે અને ખૂબ સંઘે જઈને આજના અઠ્યાવીસ વર્ષમાં કોઈને કોઈ તકલીફ નથી પડી અને દરેકની ઈચ્છાઓ, મનોકામના પૂર્ણ થાય એવી રીતે અમારા સંઘના બધા અમારા જે ભાઈબંધો છે, અમારા સાથી મિત્રો છે, એ બધાની મનોકામના પૂર્ણ થાય એવી પૂરેપૂરી જવાબદારી લઈ જેની બાધાએ પૂરી કરાવે છે અને માતાજી પૂર્ણ કરે જ છે. એ તો હજાર આધારે બેઠી છે અને અમારું અઠ્યાવીસમું વર્ષ પણ એ નિર્વિઘ્ન પૂર્ણ થશે એવી માતાજીને અમારી અપાર શ્રદ્ધા છે અને તે પૂર્ણ કરશે.